નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે તારીખ 6/10/2025ના રોજ ધોરણ 6 અને વિષય સામાજિક વિજ્ઞાનના પ્રથમ સત્રાંત પરીક્ષાનો વિદ્યાર્થી મિત્રો આદર્શ પ્રશ્નપત્ર આવી ગયું છે. તો ખાસ 80માંથી 80 ગુણ મેળવવા માટે સંપૂર્ણ જે છે તે આપણો વિડીયો સંપૂર્ણ તમારે એન્ડ સુધી જોવાનો છે. પ્રશ્ન નંબર 1ની અંદર તમને નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો તે પ્રકારના 5 પ્રશ્નો પૂછાવાના છે. ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? તો આવશે ઈસુ ખ્રિસ્ત. ઘણીવાર આપણે સાલવારીને બીસીને બદલે શું લખીએ છીએ? તો બીસીના બદલે BCE લખીએ છીએ. પ્રાચીન સમયની અંદર માનવી શાના ઉપર લખાણ લખતો હતો? તો ભુર્જ વૃક્ષની અંતરછાલ ઉપર લખતો હતો. નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો આવશે વિદ્યાર્થી મિત્રો ડી એટલે કે વાહનો. નીચેનામાંથી કયા લખાણો જે છે તે લાંબા સમય સુધી ટકી શકે છે? તો અભિલેખો ઉપર લખેલા જે લખાણો છે તે લાંબા સમય સુધી ટકી શકે છે. પ્રશ્ન 1નો બ, નીચેના પ્રશ્નોના તમારે દરેકના 2 ગુણ મળવાપાત્ર રહેશે. તામ્રપત્ર એટલે શું? ગુજરાતમાં તે કયા કયા સ્થળે સચવાયેલા જોવા મળે છે? તો તામ્રપત્ર એટલે ત્રાંબાના પતરા ઉપર લખીને કોતરીને લખવામાં આવતું લખાણ. રાજાઓ પોતાના વહીવટી વિગતો અને દાનની માહિતી તામ્રપત્ર ઉપર કોતરાવતા. ગુજરાતની અંદર આવા તામ્રપત્ર મોટી સંખ્યામાં મળી આવ્યા છે. ભોજે હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી ઉત્તર ગુજરાત પાટણ, અમદાવાદની LD institute of Indology, Bhoje અને અધ્યયન અને સંશોધન વિદ્યાભવન નવરંગપુરા અમદાવાદ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા એટલે કે ગાંધીનગર જેવા સ્થળોએ સચવાયેલા જોવા મળે છે. આપણા દેશનું નામ ઇન્ડિયા અને ભારત કેવી રીતે પડ્યું? તો આપણા દેશના બે નામથી ઓળખવામાં આવે છે, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ ઉપરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં આપણે સિંધુ કહીએ છીએ. ઈરાની સિંધુ નદીની ઇન્ડોસ અને ગ્રીસના લોકો જે હતા તે ઇન્ડસના નામે ઓળખતા હતા. તેઓ સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા. આથી લાંબા સમયે આપણે દેશ ઇન્ડિયા નામથી ઓળખાયો. ભારત નામ આપણા ઋગ્વેદમાં જાણવા મળે છે. ભારત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસ્યો, તેના નામ ઉપરથી આપણા દેશનું નામ ભારત પડ્યું હોવાની માન્યતા છે. નીચે આપેલા પ્રશ્નોના તમારે દરેકના 2 ગુણ મળવાપાત્ર છે. ટૂંક નોંધ લખવાની છે. બદલાતું પર્યાવરણ, તો બીજા ચેપ્ટરની અંદર જે બદલાતું પર્યાવરણ છે, વિદ્યાર્થી મિત્રો અહીં મેં જેમ ટોપિક પાડીને લખ્યા છે, તમારે પણ આ પ્રકારે ટોપિક પાડી પ્રશ્નોના જવાબ અહીંથી મેળવીને લખી શકો છો. પુરાતન વિભાગની વાત કરીએ તો ભીમબેટકા, તો મધ્યપ્રદેશના નર્મદા નદીના ખીણ પ્રદેશમાં ભીમબેટકા નામની ગુફા આવેલી છે. તે આદિમાનવના વસવાટનું એક પુરાતન સ્થળ ગણાય છે. ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવે દોરેલા પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો તેમજ માનવોના લગભગ 500 જેટલા ચિત્રો મળી આવ્યા છે અને આ તમામ ચિત્રો પ્રાકૃતિક રંગો વડે દોરેલા છે.
આદિમાનવ પ્રાણીઓનો ઉપયોગ કેવી રીતે કરતો હતો? તો આદિમાનવ શિકારી અને ભટકતું જીવન જીવતો ત્યારે હરણ અને ઘેટા બકરા જેવા પ્રાણીઓનો શિકાર કરી તેમનો ખોરાક તરીકે ઉપયોગ કરતો. તેમના ચામડાનો ઉપયોગ તે શરીરને ઢાંકવા માટે કરતો હતો. તેના પ્રાણીઓને મિત્રો બનાવ્યા હતા. કૂતરો એ આદિમાનવનો સૌ પ્રથમ સાથીદાર એટલે કે મિત્ર માનવામાં આવે છે. આદિમાનવે કેટલાક પ્રાણીઓને પાલતુ બનાવ્યા હતા અને પરિણામે જે છે તે પશુપાલનની પ્રવૃત્તિ શરૂ થઈ. એક પુરાતન સ્થળ જે છે તેમાં મેહરગઢનો તમારે પરિચય આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મેહરગઢ જે છે તેનો પરિચય અહીંયા લખ્યો છે, તમે પણ આ પ્રકારે લખી શકશો. ભારતના નકશાની અંદર તમારે દર્શાવવાનું છે ભારતીય મહામરુસ્થળ એટલે રાજસ્થાનમાં આવશે. અરબ સાગર ગુજરાતથી નીચે, ગંગાનું મેદાન ઉત્તર પ્રદેશ, દિલ્હી આસપાસના વિસ્તારમાં આવશે. પૂર્વ કિનારાનું મેદાન તો વિદ્યાર્થી મિત્રો બંગાળના ઉપસાગર ભાગનો જે ભારતનો સંપૂર્ણ દરિયા કિનારો છે તેમ, અને આંદામાન નિકોબાર ટાપુ પણ બંગાળના ઉપસાગરમાં આવેલા છે. ત્યાર પછી જોડકા જોડવાના છે. તો વત્સ તો જોડીશું ડી સાથે, અલાહાબાદ આસપાસનો ઉત્તર પ્રદેશનો ભાગ, અવંતી તો માળવાનો પ્રદેશ, મત્સ્ય તો આવશે જયપુર રાજસ્થાનનો પ્રદેશ, કંબોજ તો આવશે નૈઋત્ય કાશ્મીર આસપાસનો પ્રદેશ. તમારે અહીં સંકલ્પના અથવા તો પારિભાષિક શબ્દની સમજૂતી આપવાની છે. ગણતંત્ર તો ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન ગણસભા દ્વારા કરવામાં આવતું, તેથી તેને ગણતંત્ર કહેવામાં આવે છે. નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો સંથાગાર, ગણરાજ્યએ રચેલા ગણરાજ્યની સભા જે સ્થળે યોજાતી તે સ્થળને સંથાગાર એટલે કે નગર ભવન જે છે તે કહેવામાં આવતું. પારિભાષિક શબ્દની સમજૂતી આપો. ગણરાજ્ય લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિથી ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવે છે. નીચેના પ્રશ્નના મુદ્દાસર તમારે જવાબ લખવાના છે. બુધ ગ્રહ વિશે ટૂંકમાં માહિતી આપો. તે સૂર્યના સૌથી નજીકનો ભાગ છે. તે પીળાશ પડતો રંગનો દેખાય છે. તે સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી થોડો સમય આકાશમાં દેખાય છે. બુધ ઉપર વાતાવરણ નથી અને તેને એક પણ પ્રકારનો ઉપગ્રહ પણ નથી. મંગળ ગ્રહ વિશે ટૂંકમાં માહિતી આપો. તે પૃથ્વી અને ગુરુ વચ્ચે આવેલો છે. તે લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. આ ગ્રહ ઉપરનું વાતાવરણ ખૂબ પાતળું છે. મંગળ ઉપર ઋતુઓ પ્રમાણે પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મંગળને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળના ગ્રહ ઉપર જીવસૃષ્ટિ વિકસાવવાનો પ્રયત્ન જે છે તે કરી રહ્યા છે. ગુરુ ગ્રહ વિશે તમારે મિત્રો ટૂંકમાં માહિતી આપવાની છે. તો ગુરુ સૌર પરિવારના બધા ગ્રહોમાં સૌથી મોટો ગ્રહ છે. તે પીળાશ પડતો સફેદ ગ્રહ છે. તે સૂર્યથી વધારે અંતરે આવેલો હોવાથી ખૂબ ઠંડો હશે તેવું અનુમાન છે. દૂરબીનથી જોતા ગુરુનો આકાર પૂનમના ચંદ્ર જેવો ગોળ અને તેની સપાટી રાતા ટપકાવાળી રંગબેરંગી દેખાય છે. ગુરુનો ગ્રહ હંમેશા ક્ષિતિજ ઉપર હોય છે અને આ ભીમકાય ગ્રહને કુલ 79 જેટલા ઉપગ્રહો પણ છે. નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપવાના છે. દરેકના 2 ગુણ છે. ઉત્તરાયણ એટલે શું? તો 22 ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો મકરવૃત્તથી ખસીને ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાના શરૂ થાય છે, જેને ઉત્તરાયણ કહે છે. આમ ઉત્તરાયણ જે છે તે 22 ડિસેમ્બરે થાય છે. અથવા અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત એટલે શું? તો પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ વૃત્ત કહેવાય છે. રેખાંશ વૃત્ત એટલે પૃથ્વીના ગોળા ઉપર ઊભી દોરેલી જે કાલ્પનિક રેખાઓ છે તેને રેખાંશ વૃત્ત કહેવાશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને સમજાવું તો આ પૃથ્વી છે. પૃથ્વીની અંદર આપણે વાત કરીએ કે જે આ પ્રકારે આડી દોરેલી રેખાઓ છે, બરાબર છે. વિષુવવૃત્ત છે, કર્કવૃત્ત છે, મકરવૃત્ત છે. તો આ બધી રેખાઓને આપણે અક્ષાંશ વૃત્ત કહીશું. જ્યારે આઈડિયલ છે, સમય રેખા છે, જે ઊભી રેખા મિત્રો આ દોરેલી છે, તો તેને આપણે ગ્રીનિચ રેખા છે, તો એને આપણે કહીશું રેખાંશ વૃત્ત. કયા ગ્રહો આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે? તો બુધ, શુક્ર, પૃથ્વીને મંગળ પ્રથમ 4 છે તે આંતરિક અને બાકીના 4 બાકી રહ્યા તે બાહ્ય ગ્રહ તરીકે ઓળખાશે. પરિક્રમણ એટલે કે કક્ષા ભ્રમણ એટલે શું? તો તેની વ્યાખ્યા લખવાની છે. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વિશેની માહિતી તમારે લખવાની છે. મૃદાવરણ એટલે શું? તો મૃદા એટલે માટી. પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થોનો બનેલો હોય છે. તેથી પૃથ્વીની સપાટી ઉપરનો જે ભૂમિભાગ છે તેને મૃદાવરણ કહેવાય છે. મૃદાવરણ એ 29% છે. જલાવરણ શાનું બનેલું છે? તો પૃથ્વીની સપાટી ઉપરના પાણીથી ઘેરાયેલા વિસ્તારને જલાવરણ કહે છે. મહાસાગરો, સમુદ્ર, ઉપસાગરો, સરોવરો, તળાવો અને નદીઓનો સમાવેશ જલાવરણની અંદર થાય છે. જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થશે? તો જીવસૃષ્ટિમાં મનુષ્ય, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. પૃથ્વીના 4 મુખ્ય સ્તરો કયા છે? તો મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. વાતાવરણમાં મુખ્ય જે છે તે વાયુ કયા છે? તો nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે વાતાવરણના મુખ્ય વાયુ છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે તમારે કહેવાના છે. તો વાતાવરણમાં ઓક્સિજન 150 કિલોમીટરની ઊંચાઈ સુધી હોય છે તો ખોટું. મહાસાગરો આપણા જળમાર્ગો બન્યા છે તો ખરું. પૃથ્વી સપાટી ઉપર પાણી અને હવાના કારણે સજીવ સૃષ્ટિ વિકાસ પામી છે તો ખરું. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી ઉપરના સજીવોને બચાવે છે તો ખરું. વાતાવરણ પૃથ્વી માટે કુદરતની ઢાલની ગરજ સારે છે તો ખરું. મુદ્દાસર જવાબ આપવાના છે. લોકોમાં જોવા મળતી વિવિધતામાં એકતા વિશેની માહિતી તમારે આપવાની રહેશે, તો વિદ્યાર્થી મિત્રો તમારે ત્યાંય લખવાનું છે. ત્યાર પછી વાત કરીશું છોકરા છોકરીના ભેદભાવ વિશેની ટૂંક નોંધ લખું, તો એ જવાબ લખીશું. ત્યાર પછી ભારત બિન સાંપ્રદાયિક દેશ છે તો એ વિધાન તમારે સમજાવવાનું રહેશે. પ્રશ્ન નંબર 10, નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપો. દરેકના 2 ગુણ જે છે તે તમારે મળવાપાત્ર રહેશે. સરકારની જરૂર શા માટે છે? સરકારના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા? તો 3 પ્રકાર છે.
લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર. દુનિયામાં સરકારના મુખ્યત્વે કેટલા પ્રકાર જોવા મળે છે? તો 4: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર, સરમુખત્યારશાહી સરકાર અને રાજાશાહી સરકાર. આપણા દેશમાં કયા પ્રકારના શાસન વ્યવસ્થા જોવા મળે છે? તો આપણા દેશની અંદર સંસદીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે. પ્રશ્ન નંબર 10 બ, ખાલી જગ્યા પૂરવાની છે. ભારત વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. સ્થાનિક સરકાર ગામ કે શહેરનો કાર્યભાર સંભાળે છે. આપણા દેશમાં સરકારની મુદત સામાન્ય રીતે 5 વર્ષની છે. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. લોકોથી, લોકો વડે અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થાને લોકશાહી શાસન વ્યવસ્થા કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ જે છે તે અહીં આ પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના પેપર મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.